તો બધાને જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું guvar nu shaak. તો કેવી રીતે બનાવું તે જોજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો કેવી રીતે બનાવું તે જોજો. તો હવે સ્ટાર્ટ કરી દેવી. તો મેં ઘુડિયો ગુવાર લીધો છે. ઘુડિયો guvarnu shaak બહુ મીઠું થાય છે. તો આપણે આ ઘુડિયો ગુવાર છે તેને ધોઈ નાખશું. તો ગુવારને સારા પાણીમાં સારી રીતે ધોઈ નાખ્યો છે. તો આ ગુવાર છે તેને આપણે આખા ગુવાર ન કરવાનું શાક, અને કટિંગવાળું guvarnu shaak કરવાનું છે. તો હવે આપણે ગુવારને કટિંગ કરી નાખશું. તો આપણે બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, આવી રીતના કટિંગ કરવાનું છે. તો ગુવારનું કટિંગ થઈ ગયું છે. તો આપણે આ બટેકું લીધું છે ગુવારમાં નાખવા. તો હવે આપણે તેની સાલ ઉખડી નાખશું.
હાલો, હવે આપણે બટાટાને ચાલુ કરી નાખીએ, તેના કટકા કરી નાખશું. આપણે ગુવારના શાકમાં ડુંગળી અને ટમેટું નાખવાનું છે, જેથી કરી સ્વાદ સારો અને ખાવાની પણ મજા આવે. હાલો, હવે આપણે ડુંગળીને કટિંગ કરી નાખી. જો, ડુંગળી કેવું મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. હાલો, હવે આપણે ટમેટાને કટિંગ કરી નાખીએ એવી રીતના ઝીણું ઝીણું.
ગેસનો બાટલો ખૂટી ગયો છે એટલે ચૂલે જ રાંધવું પડશે. જો કેટલો ધુવાડો થાય છે. તો આપણે 3 પાળો તેલ નાખી દઈશું. તો હવે તેલ આવી ગયું છે એટલે આપણે 1 ચમચી રાઈ નાખી દઈશું. હવે આપણે ડુંગળી નાખી દઈશું. તો ડુંગળી હવે આપણે સારી રીતે સડવા દઈશું. તો આપણે આ ટમેટાનું કટિંગ કરેલું હતું તો હવે એ નાખી દઈશું. હવે આને હલાવી નાખશું. તો આપણે બટેકા અને ગુવારનું કટિંગ છે તે નાખી દઈશું.
હવે મિક્સ કરી નાખશું. તો આપણે હવે હળદર નાખી દઈશું. તો મેં અડધી ચમચી લીધી છે. હવે અડધી ચમચી ધાણા જીરું. હવે મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે એટલું મરચું નાખી દઈશું. હવે મિક્સ કરી નાખશું. તો હવે આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. હવે આપણે ઢાંકી દઈશું. તો હવે આપણે શાક જોઈ લઈએ, શાક સડ્યું છે કે નહીં. તો શાક સડી ગયું છે, તમે જોઈ શકો છો. તો ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે નીચે ઉતારી નાખીએ. આપણું ગુવારનું શાક તૈયાર થઈ ગયું છે. તો બધા હાલો જમવા. તો હવે સૌથી પહેલાં આપણે સંજુબેન ટેસ્ટ લેશે, કેવું બન્યું છે.
મસ્ત.
હવે ખુશી બેન.
મસ્ત.
હવે જેનું બેન. હવે હું લઈ લઉં કેવું બન્યું છે ને કેવું નહીં. મસ્ત. તો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.